હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને? હું પણ મજામાં છું ને. આજ તો અશ્વિન વી આવ્યા છે વહેલા મારા માટે લાડ બધો પાગ લઈને, લાડ બધો.
હું એ આવા ભૂત ક્યાંથી આવી ગયું ઘડીક વારમાં? હે, મને એ ન ખબર પડતી
હા,
આ ભૂત કેમ આવી ગયું?
તમારા ભાગ લાવ્યા ને એટલે.
તો ભાગ તો હું દર વખતે તારે હાટું લાવું જ છું ને, કાંઈ પહેલી વખત થોડો લાવ્યો હે?
પણ મને આ બહુ ભાવે.
એમ છે, ફેવરેટ વસ્તુ છે એમ ને તારે?
આમાં શું હશે
એ તો જો એટલે જોવા કઈ એમને એમ થોડી ખબર પડે, જોવે તો જ ખબર પડે ને.
કમેન્ટ કરીને કહેજો. આ છે મસ્ત મજાની એક નંબર દાબેલી છે આપણે પાલીતાણાની,
હા, મસ્ત છે હો તાર જેવી.
મસ્ત છે ને? પણ એક નંબર દાબેલી છે, પણ તમારો એક નંબર આ હુગરો બુગોલો જ
એક નંબર હુગરા નથી હો.
આલે. અને બહુ ભાવ દાબેલી બહુ ભાવ હોય ને. હા,
અને આજ બીજી એક તને વાત કહું?
મને ખબર જ છે કે બધાને ફોનમાં વ્લોગ શરૂ છે એટલે કયો છો કા,
હં, એટલે તને ખબર હોય તો કહી દે, હાલ નકર હું કહી દઉં, બોલ.
મને ખબર જ છે. આજે એક ફરમાઈશ આવી છે.
હે
હા, તમે મેસેજ કર્યો તો નહીં મને બપોરે, એટલે હું મેસેજ મેં પાકો કરી નાખ્યો છે.
હા,
આમ બધાને અલગ અલગ નામ હોય એટલે આપણે પાકો કરવો થોડોક અઘરો પડે હે ને, એટલે મને જેવો તેવો મેં પાકો કરી નાખ્યો છે. બોલો,
ના ના, એ સસ્પેન્સ છે, એ છેલ્લે બોલવાનું છે. અને તું છે ને હવે દાબેલી કાઢ, હાલ મને લાગી છે બહુ ભૂખ. કાઢ કાઢ જલ્દી દાબેલી હાલ.
ઘડી ખમો હોય, શાંતિ રાખો ને,
લે ને લે ને.
શોટા
હું પણ એ શું કરે? અડી ગઈ અડી ગઈ.
આગળ પિચકારી ફોડ દશા
આયુષ્ય મારું તાર મમ્મીને મારું હે?
ના કે નાન્યા કે
લે લે, સમજે ઉતાવળ રાખ હાલ.
બોવા નહીં કરવાની,
હા, હવા તો થાય હો. એ હું એવું તો અમને કરતા આવડે, જો બધાને આવડે, એમાં શું છે?
કન્ટિન્યુ લોગમાં બન્યા રહેશે. હું તાર ખાવી છે.
કાંઈ નહીં, સારું હાલો તો હવે આપણે દાબેલી ખાઈ લઈએ. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો ને. હજી આપણે જવાનું છે ધાબા માથે ને ત્યાં આને જે આપણે ફરમાઈશ આવી છે અને રીલ્સ બિલ્સ તમને બધી ઉતારશું, એ તમને બધું બતાવવાનું છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા. તો આપણે અહીં બેઠા બેઠા આયુષભાઈ રાખી છે અને આ જો તૈયાર થાય છે, મેકઅપ બેકઅપ બધું હાલે છે. લે,
મેકઅપ તો કરવો જ જોઈએ ને થોડો ઘણો,
મેકઅપ ન કરી તોય તો તું કાંઈ છો કાંઈ જ રહેશ.
તે ભલે ને પણ કરવા જ ગયો અત્યારે તો ઉઘડીએ ને. મારે આજે ફરમાઈશ લીધી છે પેલી, એટલે મારે તૈયાર થવું પડે.
એવું છે, એવું હોય એમ ને? ન કરે ભાઈ, તું રૂપાળી જ લાગે છે બસ.
એવું છે,
હા, આમ કહેતો એ ઓલું ખોલ તો કેટલું તૈયાર થવાનું અંદર પડ્યું. ઓહો, એ અંદર તો આખું બ્યુટી પાર્લર છે હો.
બહુ બતાવાય નહીં. હજી એક લિપસ્ટિક કરવાનું બાકી છે.
હે, હાલ હાલ ઉતાવળ રાખ ને, મોડું થઈ જાય પછી.
તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો ને આપણે જવાનું છે ધાબા ઉપર. શું કેવું તમારે?
કાંઈ નથી કેવું.
તો હું ભાઈ આવી છું ધાબા ઉપર અને કમેન્ટ કરીને કહેજો મને આ સાડી કેવી લાગે છે બેંગોલી. તો અમારે તો છે ને કન્ટિન્યુ આપણે કન્ટિન્યુ હું ડેલી આપણે છે ને આ બેંગોલી સાડી પહેરવાનું જ શરૂ કરી દેવાનું છે.
હું કહી દઉં કમેન્ટ કરીને હું બધા કે હું કહી દઉં?
કહીજો ને.
હું કહું, સાચું કહું ખોટું કહું? નહીં, સારી લાગે છે.
સારી લાગે છે, પણ મને હું બધું હરખું કરવામાં જ રહું.
હા.
મને ગુજરાતી સિવાય તો મેળ જ ન આપણે ગુજરાતી છે એટલે ગુજરાતી જ પહેરવાની.
ના ના, આ સાડી મસ્ત લાગે અને લાગે સારી હો તું.
મસ્ત છે ને?
હા, વાહ.
સારી લાગે કે ઠીક સારું લાગે એમ છે?
હમ સારું લાગે. હા, અને આપણે આજ ફરમાઈશ પૂરી કરવાની છે એટલે આમ જો રોલા પાડી દેવાના હો, કઈ ઘટવું ન જોવે.
હે,
પછી આ ફરમાઈશના ઢગલા થઈ જાવ જો. અને આપણે 200 રૂપિયા રાખી હતી, પણ હવે છે ને 150 રૂપિયા બધાની કોમેન્ટો ઘડાને આવી છે એટલે આપણે 150 કરી નાખી છે. 150 કર્યા, બોલ કેમ થાય?
મને શું ખબર?
હા, તો તને ન ખબર પણ મને ખબર છે ને 150 રૂપિયા આપણે ફરમાઈશ રાખી છે. અને ખાલી લગ્નની ફરમાઈશ નહીં, આપણે બર્થડે હોય કે પછી કોઈ વસ્તુ ધંધા બંધા વિશે.
સગાઈ, સગાઈ, આપણે કોકનું વ્યવહાર હોય કે ગમે એ આપણે બધાની ફરમાઈશ લેવાની જ છે.
હા, હા, સગાઈ.
આપણને બહુ બધા કહેતા હતા કે ફરમાઈશ લ્યો, ફરમાઈશ લો, એટલે આપણે ફરમાઈશ લીધી છે, નકર નહોતી લેવાની. અને આજે હજી તો કાલ જ તે લોગ મૂક્યો છે, કાલ કા પમદી ને ફરમાઈશ ને એમ.
હા
તો આજ તો કમેન્ટ આવી પણ ગઈ છે કે અમારે ફરમાઈશ એક બનાવવાનું બધું આવી ગયું છે લખેલું, એ મેં હજી વાંચ્યું નથી. તો આજે આપણે એની ફરમાઈશ લીધી એટલે કે બોલવાનું છે ને.
હા હા, બોલવાનું છે ને. સારું હાલો, તો હવે આપણે ફરમાઈશનો વિડીયો ઉતારી લઈ, કેમ કે એ વિડીયો આમાં નહીં આવે, એ વિડીયો આવશે ડાયરેક્ટ ઇન્સ્ટાગ્રામમાં. ઇન્સ્ટાગ્રામમાં એ વિડીયો જોવાનું ભૂલતા નહીં. તો સારું હાલો, તો અમે ફરમાઈશ ઉતારી લઈ, ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહી. તો આપણે ફરમાઈશનું શૂટિંગ પૂરું કરી નાખ્યું છે ને અમારે કનુભાઈ આવ્યા છે અમારી પાસે બેહવા. જો મજા આવી ગઈ ને? તે વિડીયો જોતા હતા ને ઓલો ફરમાઈશનો
મજા આવી ગઈ. હા હા, ફરમાઈશનો વિડીયો જોતો હતો હું.
અરે શકલી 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 શકલી
કેવો બન્યો છે એમ ને?
સારો બન્યો છે. હા
તમે હવે પાછા ફરમાઈશ ગોતીને લાવશો ને?
હા હા હા.
હે,
કેટલા રૂપિયામાં ફરમાઈશ
150 રૂપિયા રાખ્યો છે ભાવ,
હાલે
છે?
વધારે નથી ને?
નહીં,
બરોબર જ છે ને?
બરોબર જ છે.
તમારા લગ્નમાં પાછી ફરમાઈશ આપશો ને અમને?
હા, આપશું ભાઈ.
ક્યાં ગામ?
લગ્ન થાય તો આપશો ને?
<laughs> કેમ તમારે લગ્ન નથી કરવાના?
થાય જ તો ને.
નહીં.
હે, નથી કરવાના? એટલે કરવાના છે, પણ તેમ ક્યાંક ગોતો તો થાય ને કા?
તો આપણે તો જવાબ કરાય જ છે ને આપણે
એવું નથી, તને વિડીયો ચાલુ કરું ને તે જ વળતર આવે, કોને ખબર. જો,
જાય છે. આપણે શું કહેવાય ઓલો ફરમાઈશ તો પૂરી કરી દીધી છે કા?
અને અમારા કનુભાઈ તે ફરમાઈશ બનાવવાનું ચાલુ કરવાના છે. તમારે કોઈ ફરમાઈશ દેવી હોય તો કહેજો. સ્વતી લેવાની છે ને?
હા
હે,
લેવાની તો ને કહી દે ને.
હા, લેવાની છે.
કનુભાઈ લગ્નમાં તો મારે મફતમાં ફરમાઈશ બનાવી દેવાની છે હો. હા, આપણે કઈ એમ ભાઈબંધ ખાતે તો યાર ગમે એ વસ્તુ છે, આપણે ફરમાઈશ તારી તારી એમને બનાવવાની છે હો.
હા,
શું કેવું છે?
હે? અને આપણે હા, જાન ક્યાં ગામ લઈને જવાનું છે?
મફત જ ને. ઈ નથી ખબર હજી.
ભણવા ભણવાનું થઈ ગયું?
વાંઢા પાર્ટી જિંદાબાદ.
હે હા, એટલે જો કે વાંઢા પાર્ટી જિંદાબાદ. અને એ જ બધાને ખબર છે, વાંઢા હોય ને એવી જિંદગી જીવવાની મજા જ ન આવે, કેમ કે પરણી ગયા પછી કઈ મજા જ ન આવે કા? હે, એ કરતા કુંવારા હોય તે મોજા દરિયા હોય ને.
હા હા,
અરે મોજે દરિયા હો,
જો આયા ઉદાહરણ કર્યું મોજા દરિયાનું.
મોજે દરિયા હોય, કુંવારા હોય તો એ શાંતિ.
આને કેટલા મોજા દરિયા, કેટલા મોજા દરિયા જવો તો ખરા.
મોજે દરિયા અત્યારે નહીં હતા, હવે હું
અત્યારે તારે મોજા દરિયા નથી.
નહીં
અરે કોઈ તો કઈ જવો તારે મોજા દરિયા નથી એમ. હા તો હા એમ કેવા આમ તૈયાર થઈને ફરે અને ખાવું પીવું ને હમણાં જો દાબેલી ઝાપટે ગઈ બે, અને ભૂંગળા બટાટા પાછા સાંજે બનાવશે એ તો અલગ.
છે હો. ખટખટ કહું, બધા ભાતા થશે ને છે કે નથી એમ. અહીં શું કરતા લે
આવું છે જો જલસા આને કહેવાય.
જલસા હો, મોજે દરિયા.
તો પછી
તો હારો હાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હારો હાલો તો હવે તો આપણે સહી હેઠે અને આપણે થઈ ગયો છે રાંધવાનો ટાઈમ અને લાપસી કરવાની છે આજ તો, એટલે આપણે સહી હવે હેઠે શું કેવું છે?
હા, લાપસી કરવાની છે, માતાજી નિવેદ બેવેદ કરવાનો છે, એટલે વહેલા છતાં તો આપણે રાંધવું જ પડશે. એટલે આપણે વહેલા છતાં વ્યાજ આવી હેઠે અને આ બનાવશે આજ તો ડાય ઢોકળી કા.
દાળ ઢોકળી નથી બનાવવાની આજ તો.
તો નિવેદ ના ડાય ઢોકળી બનાવીને તો ન હાલે.
ના ઈ કરું કે તમે દાળ ઢોકળી કરવી?
લાપસી ને મગનું શાક મજા આવે, દાળ ઢોકળી નો મજા આવે.
ના ના, એ વાત તારી સાચી છે. લાપસી ઓલું હોય ને મગનું શાક તો ખાવાની મોજ એટલે મોજ પડી જાય. સારું, તો અમે આ વિડીયો પૂરો કરી છે ને અમારો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી નવા બ્લોગમાં મળીશું, ત્યાં સુધી આવજો, ટાટા ને બાય બાય.